પાછા બેન શું કરે?
બેન કામ કરે બધું આડું નવા આશ્રમે.
મારે છે ને ઓલા આશ્રમમાં કહેતા હતા હવે હું નહીં આવું.
હા હા, હવે ઓછું આવશે એમ, આવશે તો ખરા જ.
કેવું બનવા માંડ્યું?
હા, ધીમે ધીમે ચાલુ કરવી ને હવે.
એ તો મને એમ કહેતા હતા આઠ મહિનામાં થઈ જાય.
હા, તો આઠ મહિના હું અગાઉ પહેલાં પૂરું કરી નાખવું છે, પણ હવે થાય તો એ થાય ને. એ તો આપણને થોડી ખબર હોય, આપણે થોડા કે ભગવાન છીએ કે તાત્કાલિક ઊભું કરી દેવી.
એ કોણ કરશે ને આમ?
હા, કરશે જ તે. તમે કરશો, તમને આવડે છે સણતા?
તેનો ચિમેટ ક્યાંથી લેવો?
ગમે અહીંયાથી તમે કયો નહીં લેવી, તમે કયો ક્યાં લેવી
ગમે ત્યાંથી મળે, રાજકોટમાં મળે ચિમેટ, બધે મળે ચિમેટ.
તો. હમ આઠ મહિનામાં બની જાય
બની જાય ને આઠ મહિનામાં? બની જાય, ખબર હોય જો બિચારાને.
તો.
હા, બની જાય તો સારું બેન, બની જાય તો.
હમ
તમે કેમ આવ્યા છે?
ગાડીમાં.
ગાડીમાં કેમ આવ્યા?
હમ
કામ હતું એટલે. ઠીક ઠીક છે.
તમારે હારે મુલાકાત કરવા આવ્યો. દક્ષાબાની કીધું યાદ આવે છે, જવું પડશે, નહીં હાલે કીધું.
હવે એમાં શું હતું? કાંઈ નથી લઈ જાવ, બધું પડ્યું રે.
હે,
મરી જાવ તો કપડાં કાઢી નાખશે.
એવું હોય?
હમ હારા તો સંભાળશે.
ના, મને નથી ખબર હોય. મને તો એવું છે કપડાં હોતા જાય.
હરમરિયા કેવું બન્યું?
હડમડિયા કેવું બન્યું?
અસલ છે. આઠ મહિના.
મજા આવી?
હમ
તમે હડમડિયા તો આશ્રમે હતા તે તો એમ કહેતા હતા કે મારે હવે ઘરે જવું છે ચાઇનલી.
ને હવે બેનને કાંઈ નથી કીધું.
મને કહેતા હતા ને તે બે બપોરે હવન પૂરો થયો ને પછી તમે શું મને કહેતા હતા પ્રસાદ લઈને.
અમે એક બે દી ન ગમ્યું જાય, મને નહોતું ગમતું, ગમી ગયું. આપણે સગી ન ગમે ને પછી ગમી જાય.
હમ ગમાડવું પડે પછી દક્ષાબા.
હા, ગમાડું.
તમને ન્યાય બધા કોઈ નથી લઈ ગયા, તમને એકને લઈ ગયા હતા, બરોબર?
હા, લઈ ગયા બીજા. મને ટીવી નાખી દે.
તો ટીવી નાખી દેવી છે, મસ્ત એસી નાખી દેવી છે, આખો દી ઠંડો ઠંડો પવન આયા જ રાખે.
જો ને તો ભલે વરસ થાય, થઈ જાય ને.
હા હા, વરા આ વરા પછી જ તે હવે.
હા, વર, હા, જો આ દિવાળી આવે થઈ જાય.
હાલો જા, એસી મળતી હોય ને તો વરા ખમમાં તૈયાર છું કા.
હા હા, જો બીજા દી એને ટીવી
ટીવી છે હા.
તો તો વરસ થઈ જાય.
હમ તમારે તો ઓલા પિક્ચર જોવા પડશે ને પાછા.
હા હા, બધા હું પિક્ચર બેઠી બેઠી જોઈશ.
હવે બીજો કઈ ધંધો જ નથી કરવો.
મારી નોખી હોય જો.
હમ
હું પ્રભુ ના ગમે.
બધા પ્રભુમાં જ તમને ઉવરાવા છે.
હમ પ્રભુ જવાય જ નહીં. આ તને ક્યાં જાઓ બેન આગળ?
હવે અહીંયા જ તે આજ બે દી અહીંયા શનિ રવિ છે ને, આજ રજા છે.
આ આખો દી કેમ કેમ? ઠીક, એટલે આખો દી બે દી.
હમ બે ત્રણ દી અહીંયા જ રહેવું છે દક્ષા બાપા અહીંયા હે ને, મજા કરવી છે.
ઠીક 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 ઠીક.
આ જો તડકો પડે છે ને, જોઈવી કેવું કેવું છે, તકલીફ છે તમારું જીવન કેવું છે બધું, આશ્રમમાં હું અગવડતા સગવડતા.
ના, ભગવાન નામ છે. બેને મને પાંચસો દીધા.
હે, તમે મને કેટલા આપ્યા?
આર્યા કાંઈ નથી માંગો.
તો હા, પાંચસો તો છે, પાંચસો પાંચસો દાન કરી દો.
તમે ધોરાજીમાં આવો ને તો તમને રીમઝીમ કરી દો, ચાર હજાર દઉં.
એટલે અમે ધોરાજીમાં ગયા હતા, પણ કાંઈ ભેગું નહીં થયું, કાંઈ મળ્યું નહીં અમને.
પણ રવિવારે રવિવારે બેકું બંધ હોય,
પણ રવિવારે રવિવારમાં બેંકમાં જઈએ તો હું પૈસા આપવા જ માંડી વડે.
બધાય દે, હજાર થઈ જાય.
એમને એમ ન દે, એ તો તમને દે, તમારી શાખા એવી રહી ને.
ઠીક, એને અમને દે, ઠીક તમને ન દે, ઠીક એને ન દે, દક્ષા મને દે છે.
અમને ન દે, અમને કોણ દે?
ઠીક જુઓ જો મને દે છે, એને ન દે.
તો દક્ષા એમને ન દે, મને દે. તઈ
જુઓ તમને ન આપે, મને જ દે.
અમને ન આપે, તમારી જે પાર્ટી હોય ને એને જ આપે.
જુઓ જો અમને જ દે.
દક્ષાબાનું નામ પડતા જ પૂરું થઈ જાય.
ભાડું આપે હો બોડુભાઈ હજાર, બોડુભાઈ સાદિકભાઈ બધા દે.
ભોદુભાઈ, હા,
હું તો કહેતા હતા બોડુભાઈ સાદિકભાઈ તને યાદ કરે છે. શું
તમે ગયા તા ધોરાજી તો શું મળ્યા હતા કે નહોતા મળ્યા તમને ભોદુભાઈ?
રવિવાર લઈ ગયા હતા.
છે કે હા, રવિવારની રજા હતી
મેં કેમ મને ખાલી બાબામાં સો રૂપિયા દીધા, મેં પગના બેને દઈ દીધા.
છે, એવું છે એમ ને?
મેં કહ્યું ઓલી ફરે લઈ ગયા હતા ને તો પાંચસો થયા હતા, પગના બેનને દઈ દીધા સાચવવા.
હે,
મારે બધાય દે, ભાડું દે, બધા પૈસા દે. તો આજે બે
જો ઓલા prabhuji હોટા લઈ લઈને આટા મારે, જોઈ લે.
એમાં દસ મહિના થઈ ગયા નહીં ભાઈ, દસ અગિયાર મહિના.
હાલો ભજન ગાવ એકાદ. ઓલું ભજન તેથી સાંભળ્યા હતા તમે રાતે?
ભગવાનને ભજી
ભજન એમને સાંભળો, હું કહું એ સાંભળો તમે પેલા. આપણે ભૂમિપૂજન હતું ત્યારે જે ઓલા સાંજે બધા કલાકાર આવ્યા હતા ભજન
એ મને યાદ ના રહે, ખાલી એક આવડે, ભગવાનને ભજી લે કાયમ નથી રહેવાનું, પરમાત્મા કરી લે કાયમ નથી.
રાગમાં ગાવ એમ ગાવું.
ભગવાનને ભજી લે કાયમ નથી રહેવાનું, પરમાત્મા તું કરી લે કાયમ નથી રહેવાનું. મા બાપ છે આ બધું આશ્રમ છે, આપણે આશ્રમમાં રહી તો જિંદગી વહી જાય ને થોડી.
હા,
હા બેન, હું કીધું આવ્યા મોલ કે બેન કે હવે તું ડોહી થઈ ગઈ છે, તું મારી બા છો, હવે તું મારા કહીશ.
જો ખેની ભાઈ આયા, જો ખેની ભાઈ આયા, ખેની ભાઈ આયા, જો
આ તો આખી રાતના સુવા દેતી.
કોણ ઈ ભલે ન હોવા દે, ખેની ભાઈ તમને હેરાન કરે છે.
જો એને ખાલો અંદર જો એ ભંગાર વીને તમે જો વાં ઉતરી જાય છે.
એટલે સમાધાન થઈ ગયું ઘડીકમાં. પેલા ગાયું દીધી ને હવે સમાધાન થઈ ગયું.
એને ટમાટું પડી ગયું.
તો આમાં આવું જ હોય, મજા જ હોય ને, બીજું શું હોય ને, ઘડીક ગાળ્યું દે તો મજા કરવાની હોય.
હા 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 દઈ દઈ, એને કાંઈ થઈ ગયું હોય તો કઈ ને.
થઈ જો ખેની, જો તમારે પહેલો હે ને
એ બી હાલો માં ખાટલો બાઈને લઈ દે, એમાં ખાટલો લઈ દે, ખેની ડાયો હું ડાયો.
ખેની ડાયો છે, બોલાવો તમે ખેનીને બોલાવો.
એ ખેની, આ બરકે ભાઈ અહીંયા જલ્દી, અહીંયા જલ્દી, આ માલિશ, હા હા માલિશ કર દે, હા અહીંયા જલ્દી. દાંત કાઢું નહીં આવે. અહીંયા આ ભાઈ બરકે, આ ભાઈ બરકે છે, આ પૈસા દે હે છે ને.
અરે બધા માલિશ કરે, કોઈ દવા દે, કોઈ વી દે, મને દ્વારીમાં આપે ને મેને દે. બેનું કહેતા હતા, કહું એક વાત કે માથા કૂટ કે પેટ કૂટ મળી જાય તો માંગી ગઈ કે તને ધોરી મૂકું જ નહીં.
તે સાચું જ કહે છે ને.
કહી દીધું.
હવે થોડું હવે નથી મોકલવાના, કાંઈ જવા નથી દેવાના તમને, થોડા એ હાટું થઈને લાયા છીએ.
જુઓ જી પ્રભુ પકડે ને જવા ન દે એમ ને.
હમ
જુઓ
હાલો ભજન ગાય એક હાલો.
કે ભજન?
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
તમે કા જી
હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. હાલો ગાવતો હવે તમે.
કે ગાઈએ યજમાનો જીનો
ઝીણો ઝીણો નાદ સંભળાય,
રાધુ સંભેરાય નુવારી મારા
ગુરુજી મારા આવે છે.
સેવા
હેજી એની સવારીના સુર સંભળાય,
હજી એની સવાર સુર સંભળાય ઝીણા
ગુરુજી મારા આવે છે. મજા આવી ને?
હે બધા પ્રભુ કરતા મને ફેર
હવે શીખી જજો ધીમે ધીમે. બધા prabhuji નથી આવડતું ને એટલું તમને આવડે છે. તમારા બધા prabhujiને કોઈને ભજન તો જો કે આવડતા નથી, ઓછા ના આવડે છે, પણ તમારે બધા કરતા ઝાઝા ભજન શીખવાના છે.
અને બધા પ્રભુ કરતા મને ફેરવ્યો બેને, કોઈ પ્રભુ નથી લઈ ગયા, મને જ લઈ ગયા.
તમારે ભજન ગાવાના છે. આવતી બીજ આવે ને ત્યારે પરમાબાઈએ કેમ માયકમાં ગાયું એમ ગાવાનું.
હા હા આ કશું કે
અહીંયા જ તે અહીંયા અહીંયા મોટા કાર્યક્રમ થાય ને, મોટો ડાયરો, મોટો જબરો સ્ટેજ હોય, એમાં તમારે ગાવાનું.
માં હા ઠીક એમ વિચારે ઠીક.
પણ બધા ભજન શીખી જાય અઠવાડિયામાં, બરોબર?
હા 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 પછી એ બધું થઈ જાય એનું ઉદઘાટન કરશો ને?
હા.
આ કરવું પડે, મને ખબર.